પ્રશ્ન નંબર સાત છે કે ઇથેનોલના જલીય દ્રાવણમાં નેવું ગ્રામ પાણીમાં, બરાબર, તો વેઇટ ઓફ એચ ટુ આપી દીધું, ધ્યાન આપજો, નેવું ગ્રામ, ઓકે, ત્રેવીસ ગ્રામ ઇથેનોલ ઓગાળેલ છે. તો ઇથેનોલનો ઈ ત્રેવીસ ગ્રામ ઇથેનોલ ઓગાળે છે, તો ઇથેનોલના મોલ અંશ જણાવો, બરાબર. તો મોલ અંશ of ethanol is equal to mole of ethanol છેદમાં મોલ ઓફ ઇથેનોલ વત્તા મોલ ઓફ એચ ટુ ઓ. તમને દળ આપ્યું છે, એમાંથી મેળવવાનું છે મોલ, બરાબર. તો મોલ ઓફ એચ ટુ ઓ દળના છેદમાં મોલર વેટ. તો દળ આપ્યું છે નેવું, પાણીનો મોલર વેટ થાય અઢાર, એચ ટુ ઓ છે ને, તો અઢાર પંચા નેવું. અને મોલ ઓફ ઇથેનોલ વેટ આપ્યું છે ત્રેવીસ, ethanol C two H five O H, મતલબ કે C two H six O, જેનો મોલર વેટ તમે લેવા જશો તો મોલર વેટ તમને મળવાનો છે છેતાલીસ, છેતાલીસ ગ્રામ પ્રતિ મોલ. ઓકે, તો આ થઈ ગયું છેતાલીસ, તો આ થઈ ગયું one by two, one by two એટલે પોઈન્ટ પાંચ થઈ ગયા. રેડી, વન બાય ટુ એટલે કેટલા થઈ ગયા? પોઈન્ટ પાંચ. તો બસ પોઈન્ટ પાંચના છેદમાં પોઈન્ટ પાંચ વત્તા પાંચ, તો આ થઈ ગયું ઝીરો પોઈન્ટ પાંચ છેદમાં પાંચ પોઈન્ટ પાંચ. આવું તો કાંઈ આપ્યું નથી. અરે યાર, કેલ્ક્યુલેશનમાં કંઈક ભૂલ? નહીં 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 નહીં. તમે એક કામ કરો, ઉપર પણ દસ વડે ગુણાવી દો અને છેદમાં પણ દસ વડે ગુણાવી દો, તો જવાબ શું આવશે? પાંચના છેદમાં પંચાવન, તો એકના છેદમાં અગિયાર થાય. યસ, બસ આડકતરી રીતે તમને જવાબ માગે, <laughs> સમજી ગયા? બાકી સૂત્ર તો તમને આવડતું જ હોય, જ્યારે ઇઝી આવી જાય તો આ ધ્યાન રાખવાનું, કાંઈક આડવડું હશે, રાઈટ? તો જવાબ આવશે ચાર, ચાર નંબરનો ઓપ્શન એટલે કે એકના છેદમાં અગિયાર.